સાંસ્કૃતિક કૃતિઓની જે પણ બાળાઓ આવી છે શાળાઓ તરફથી, તેમને બેસાડવાની વ્યવસ્થા હિતેશભાઈ ગેહલોત હિતેશભાઈ ગેહલોત કરશે. આપણે જે પણ શાળાઓ તરફથી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરનાર બાળકો બાળાઓ આવ્યા છે, તેમની મારી સામે એક્ઝેક્ટ જે બેઠક વ્યવસ્થા છે ત્યાં હિતેશભાઈ ગેહલોત તેમની વ્યવસ્થા કરશે.
એ તો હમણાં ચાલુ થાય, આપણે આપણે ખાલી ચાલુ જ રાખવાનું.
તમામ શાળાના બાળકો જેઓ કૃતિઓ રજૂ કરવાના છે, જે પણ પરફોર્મન્સ કરશે એ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, તેમની સાથે આવેલા આચાર્યશ્રી, તેમના પેરેન્ટ્સ, વાલીઓ, મારી સામે એમની બેઠક વ્યવસ્થા અલગ છે. મંચની જમણી બાજુ, મંચની જમણી બાજુ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
કે ભાઈ હજુ
જે આ કાર્યક્રમમાં જે મિત્રોએ સહયોગ આપ્યો છે એમનું પણ સ્થાન અહીંયા શ્રીરામ સેનાની બેઠક વ્યવસ્થા છે તે છે.
ફોન આવતો એ જો હજુ
એમાં મણિભાઈ મૂળચંદભાઈ ચોકસી, હિતુભા જાડેજા, મગનભાઈ માળી, દિનેશભાઈ દવે, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, રામજીભાઈ દેસાઈ, સચિકાંતભાઈ ડી ઠક્કર, નટુભાઈ ડી સોની, દિલીપભાઈ બારોટ, નિલેશભાઈ ઠક્કર, દિનેશભાઈ ચૌધરી, સુહાસભાઈ પટેલ, કસ્તુરભાઈ એમ માળી, નરસિંહભાઈ ટી માળી, ગોવાભાઈ એસ દેસાઈ, કનુભાઈ બી વ્યાસ, ડોક્ટર રાજાભાઈ ચૌધરી, પીએન માળી, રોહિતભાઈ ડી ચોકસી. મિત્રો, આ એ પત્રકાર માટેની વ્યવસ્થા છે. બાસુબા, આ પત્રકારો માટે છે. હા, મિત્રો, નવરાત્રીમાં નવ દિવસ શક્તિની ઉપાસના કરી, અસુરી શક્તિનો નાશ કરી, અધર્મ ઉપર ધર્મનો વિજય એટલે વિજયાદશમીનો તહેવાર. વિજયાદશમીના દિવસે આજે શ્રી રામ સેના દ્વારા ભવ્ય રાવણ દહનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, ડીસાના નગરજનો, ડીસા તાલુકાના સૌ નગર ધર્મપ્રેમી જનતા, બનાસકાંઠાની જિલ્લાની ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી જનતાને અમે આ પ્રસંગે આવકારીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ પ્રસંગ કરવા માટે અમારી જે ટીમ બની છે એમાં શ્રી રામ સેના, એમાં અમૃતભાઈ પી દવે, બહાદુર સિટી વાઘેલા, રમેશભાઈ એન દેલવાડિયા, શ્રી કનુભાઈ વી જોશી, દિલીપભાઈ એલ ઠરિયાણી, શ્રી કિશોરભાઈ એચ કછવા, શ્રી નરસિંહભાઈ એચ દેસાઈ, રાજુભાઈ ભરતિયા, શ્રી ચેતનભાઈ જે ત્રિવેદી, શ્રી અર્જણભાઈ ડી પટેલ, શૈલેષભાઈ એ રાયગોર, શ્રી પ્રતિકભાઈ ટી પટિયાર, શ્રી રાજુભાઈ બી ખત્રી, અશોકભાઈ બી પટેલ, શ્રી અખમાજી બી જોશી, સંજયભાઈ બી ગેલોત, સતીશભાઈ એમ પંચાલ, શ્રી એન ટી રાઠોડ, શ્રી રમેશભાઈ રાણા, શ્રી પ્રકાશભાઈ બી ઠાકોર, શ્રી રમેશભાઈ બી ઠક્કર, રમેશભાઈ આર દેસાઈ જેડા, રમેશભાઈ બી ટાક, કમલેશભાઈ એમ ઠક્કર શિવસેના, હિતેશભાઈ બી મોઢ, શ્રી હિતેશભાઈ ડી ગેહલોત, શ્રી પ્રવીણભાઈ એમ નાઈ, શ્રી આનંદભાઈ એચ ચૌધરી, શ્રી ભરતજી કે ઠાકોર રસાણા, શ્રી ગૌતમભાઈ એમ સુતાર શેરપુરા, શ્રી ઈશ્વરભાઈ એચ દેસાઈ દામા, શ્રી અમિતભાઈ બી રાજગોર, શ્રી રમેશભાઈ એલ દેસાઈ રાણપુર, શ્રી વિજયભાઈ જે વાઘેલા, શ્રી કાંતિભાઈ એસ ગેહલોત, શ્રી મોડનજી પી ઠાકોર એડવોકેટ, શ્રી નટુભાઈ બી રાજગોર અને શ્રી કૌશિકભાઈ બી સાધુ. આટલા મિત્રોએ આજના આ પ્રસંગને શોભાવવા માટે છેલ્લા પંદર દિવસથી રાત દિવસ મજૂરી કરી અને આ રાવણ દહનનો કાર્યક્રમ અતિ ભવ્ય બને એ માટે અમૃતભાઈના માર્ગદર્શન નીચે સૌ મિત્રોએ ખૂબ સરસ મજાનું આયોજન કરી અને રાત દિવસ આ કાર્યક્રમ સારો થાય એ માટે સૌએ મહેનત કરી અને કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો છે. તો તમામ મારા શ્રીરામ સેનાના સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ આભાર માનું છું.
આ કાર્યક્રમના મુખ્ય ત્રણ દાતાઓમાંના એક આદરણીય મણિભાઈ મૂલચંદભાઈ પટેલ ચોકસી, તેઓનું અહીંયા હાર્દિક સ્વાગત છે. શ્રી મણિભાઈ મૂલચંદભાઈ પટેલ આ કાર્યક્રમના મુખ્ય ત્રણ જે દાતાઓ છે તેમાંના એક છે. તેઓનું અહીંયા શ્રી રામ સેના વતી હાર્દિક સ્વાગત છે. ડીસા શહેર પ્રમુખ, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ, શહેર મંડળ અને તાલુકા મંડળના બંનેના બંને મહામંત્રીશ્રીઓ, સૌનું હાર્દિક સ્વાગત છે. ડોક્ટર વર્ષાબેન, શ્રી સુમેરસિંહજી, રમેશભાઈ મેવાડા, શ્રી ઉકાજી, નરસિંહભાઈ વાડેર, સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી રામ સેનાવતી ડીસાના તમામ નગરજનોનું અહીંયા હાર્દિક સ્વાગત છે. નગરના તમામ એનજીઓ, એસોસિએશન, સંસ્થાઓ, તમામ સમાજના પદાધિકારીઓનું શ્રી રામ સેના ડીસા વતી હાર્દિક સ્વાગત છે. જે શાળાઓ કૃતિઓ રજૂ કરવાની છે તે તમામ પાર્ટિસિપન્ટ ભાઈઓ બહેનોનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. ટૂંક જ સમયમાં કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ જ શાંતિથી આપણે સૌ કાર્યક્રમ જોઈશું. કાર્યક્રમમાં હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતી વિવિધ શાળાઓ તરફથી રજૂ થશે કૃતિઓ. એ કૃતિઓ પણ આપણી સંસ્કૃતિના જતન માટે જરૂરી છે અને એ કૃતિઓ નિહાળવા માટે પણ ધ્યાનથી હું સૌને વિનંતી કરું છું. રામાયણ આધારિત કૃતિઓ છે, મહાભારત આધારિત પણ કૃતિઓ છે. સૌ પ્રથમ કૃતિ આપણે હનુમાન ચાલીસાના પાઠથી કેટલાક નાના ભૂલકાઓ હનુમાન ચાલીસાનો પાઠ કરશે, તેનાથી શરૂ કરશું.
અહીંયા એન્ટ્રીની અંદર ત્રણ શસ્ત્ર પૂજનના અલગ અલગ કક્ષ રાખેલા છે, આપણા કાઉન્ટર છે. તો જે લોકો અહીંયા આવ્યા છે આ કાર્યક્રમને નિહાળવા માટે, એ શસ્ત્ર પૂજન પણ કરે એવી અમારી વિનંતી છે. ત્યાં શસ્ત્ર પૂજનના અલગ અલગ કાઉન્ટર છે. આજે વિજયાદશમીનો તહેવાર છે અને વર્તમાન સમયની માંગ પણ છે કે એક હાથમાં શસ્ત્ર અને એક હાથમાં શાસ્ત્ર, તો શસ્ત્રધારી થવા માટે કરી અને શસ્ત્રની પૂજા કરવી જરૂરી છે. તો જે લોકો આયા છે એ ત્યાં ત્રણ કાઉન્ટરો અલગ અલગ છે, તો શસ્ત્ર પૂજન કરીને પછી પોતાનું સ્થાન લે. આપણા ક્ષત્રિય સમાજના લોકોએ શસ્ત્ર પૂજન કરી નાખ્યું છે. એ સિવાય આપણા વેપારી લોકો આવેલા છે, એ સિવાય આપણા સફાઈ કામદાર લોકો આવેલા છે. તો અહીંયા આપણે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ છીએ. હા,
અહીંયા સુંદર મજાની બેઠક વ્યવસ્થા કરેલી છે. જે મિત્રો સ્ટેજની ડાબી બાજુ બધા ઊભા છે એમને વિનંતી કે આ બાજુ વ્યવસ્થા છે, બેઠક વ્યવસ્થા, તો બધા આ બાજુ આવી જાય. આ બાજુ જે મિત્રો ઊભા છે એ મિત્રોને વિનંતી કે અહીંથી તમે આવશો તો સરસ દેખાશે આ કાર્યક્રમ, કાર્યક્રમ સરસ દેખાશે. આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાના છીએ આપણે, તો બધા આ બાજુ આવી જાય.
પોલીસ મિત્રોને વિનંતી કે જે ભાઈઓ તે ઊભા છે.
મારી જમણી બાજુની ખુરશીઓ ખાલી પડી છે, જે લોકો ઊભા છે પોતાનું સ્થાન લઈ લે. આપણો કાર્યક્રમ લગભગ બે કલાક ચાલવાનો છે અને બેઠક વ્યવસ્થા આટલી જ છે, પછી ઊભું જ રહેવાનું છે. આપણે આપણા કાર્યક્રમની શરૂઆત શ્રીરામ સેના ડીસાના સભ્યો દ્વારા, જે ક્ષત્રિય સમાજના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, જે વેપારી સમાજ વેપારી લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને બાકીના લોકો જે ઉપસ્થિત થયા છે, એમના ઉપર પુષ્પ અંજલિ કરીને, પુષ્પ અર્પણ કરીને, પુષ્પ વર્ષા કરીને અને પંડિતને પણ વિનંતી કરે છે પોતે મંત્રોચ્ચાર કરશે. તો આપણે આપણા કાર્યક્રમની શરૂઆત મંત્રોચ્ચાર સાથે આપણા સમિતિના શ્રીરામ સેના ડીસાના સભ્યો એ પુષ્પ વર્ષા કરશે અને કિરણભાઈ શાસ્ત્રી આપણા પંડિત અહીંયા ઉપસ્થિત છે એ મંત્રોચ્ચાર કરશે અને આપણે આ કાર્યક્રમને શરૂઆત કરીએ છીએ. એના પછી તરત જ આપણી જે એલઈડી સ્ક્રીન છે એ એલઈડી સ્ક્રીન ઉપર સત્યાવીસ મિનિટની આપણી એક રામાયણ જે હતી એની કેટલીક ક્લિપો આપણે બતાવવાના છીએ. તો આપણે સૌ આ ક્લિપ નિહાળશું. અત્યારે જે આપ અહીંયા પધાર્યા છો આપનું સ્વાગત કરવા માટે આપના ઉપર શ્રીરામ સેના ડીસા સભ્યો પુષ્પવર્ષા કરવા જઈ રહ્યા છે અને પંડિતને વિનંતી કરીશ કે પોતે મંત્રોચ્ચાર કરશે.
હલો, ગાડી નંબર જીજે સોળ બીકે નેવું એકતાલીસ, ગાડી નંબર જીજે સોળ બીકે નેવું એકતાલીસ જે રોડ ઉપર પડી છે. હા, ઈશ્વરભાઈ છે. શ્રીરામ સેનાના બધા સભ્યો અહીંયા આવી જાય. આપણા જાગીરદારો આપણા વચ્ચે ઉપસ્થિત છે, એમનો પુષ્પ વર્ષા કરવા માટે અને કે કે શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર થશે.
Hello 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 hello. ફૂલ બધા આવી જાય એ પ્રમાણે વ્યવસ્થા આપણે ક્ષત્રિય સમાજની. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષभिર્યજત્રાः સ્તિરૈરંગૈ તુષ્ટુવાગ્વસસ્તનો દિવ્યસે મહિ દેવહિतं જદાયુઃ સતમિન્નુ શરદો અંતિ દેવા જતરાન ચક્રાજરધંત તનૂનમ પુત્રાસો ચિત્રપિતરો ભવન્તિ માનો મધ્યારે રેખતાયુર્ગંધો અદિતિર્દ્યોરદિતિરંતરિક્ષમદિતિર્માતા સપિતા સપુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિત્વં દ્યોઃ શાંતિરંતરિક્ષો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધય શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ જતો યતઃ સમીયસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં નઃ વસુભ્યઃ.
શું? કેમ આટલી વહેલી ચાલુ કરી દીધી? લા પાવો પાવો પાણી હેડો બધા. હા, પાવો. હાલથી રાવણ દહન થઈ જશે ભાઈ. એ હાલથી રાવણ દહન થઈ જાય એટલું સ્પીડ હેડી જતું.
જોરદાર આપણે તાળીથી વધાવીશું. જ્યારે ક્ષત્રિય સમાજનું જ્યારે પૂજન થતું હોય, પુષ્પવર્ષા થતી હોય, ત્યારે આપણે સર્વ સનાતનીઓ જ્યારે બેઠા હોય ને આપણા હાથની તાળીનો અવાજ જો બહાર ના આવતો હોય તો એ આપણા માટે ગર્વ ના કહેવાય. જોરદાર તાળીથી વધાવીશું. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
હરિ ઓમ માત મંગલ ઘોષ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
પાછળ જે લોકો ઊભા છે એમને વિનંતી, આગળ બેસી જાય. આપણે આપણી રામાયણની થીમ ઉપર જે વિડીયો છે એ બતાવવા માટે હું ઓપરેટરને વિનંતી કરીશ. આપણે સૌ આ વિડીયો નિહાળીશું. મારી સાથે એકવાર બોલો, બે હાથ ઊંચા કરીને, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. વિડીયો આપણે શાંતિથી નિહાળીશું.
શું? હા, જેમ કરીને જેમ કરીને હવે આગળ લાવીએ હેડો.
ડીસા નગરમાંથી આ કાર્યક્રમ નિહાળવા માટે સૌ ડીસાના આગેવાનો,
श्री राम का राज
સંગઠનના હોદ્દેદારો, ડીસાનગરની જનતા, તાલુકાની જનતા અહીંયા છે ઉપસ્થિત છે.
આપણે ઉડાડા છે ને જેમ યાર.
એમાં શ્રી રામ સેના દ્વારા એમનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
राज राजेश्वर है। वो केवल इस भूमि खंड के ही नहीं वरन तीनों लोकों के स्वामी हैं।
એલઈડી ચાલુ થઈ ગયું છે, એલઈડી આમ જોજો બધા.
देवताओं, वेदों और विधि के भी वही नायक हैं। मैं उन्हीं त्रिलोकेश्वर का, श्री राम का राजदूत हूँ।
किसी संगदोष अथवा कुमति के कारण उन शक्तियों का दुरुपयोग करके ऋषि, देवता, गंधर्व, अप्सरा, नाग, यक्ष और राजाओं का बड़ा अपराध किया है। उसी राजमत से अंधे होकर आप अब जगत जननी सीता जी को हर लाए हैं। जब पाप कर्म इस प्रकार अपनी पराकाष्ठा को पहुंच जाते हैं तो दैवी शक्तियों को पाप का नाश करना ही पड़ता है, परंतु उस नाश के साथ ही पापी की घोर दुर्गति होती है। उसका अंत बड़ा भयानक होता है।